ભારત અને પાકિસ્તાન વચ્ચેની આ જે કાંઈ પણ લડાઈ ચાલી રહી છે ત્યારે પાકિસ્તાનના જે કાંઈ પણ આતંકીઓ છે એમને ઠાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભારતમાંથી મુકેશ અંબાણી, જે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ છે, એમણે એમનું નિવેદન આપ્યું છે. આખરે એમણે શું નિર્ણય કર્યો છે, નીતા અંબાણી પણ એને સાંભળીને રડી પડ્યા હતા. આખરે નીતા અંબાણીએ શું કહ્યું હતું, આ તમામ વાતો જાણવા માટે આજના વિડીયોમાં બન્યા રહેજો. આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું કે આખરે મુકેશ અંબાણીએ એવું તે શું કહ્યું, એવો હવે નિર્ણય કર્યો છે કે જે જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. એમણે દેશના જે વીર જવાનો છે એમને પણ અભિનંદન પાઠવ્યા હતા, દેશની સેનાને અભિનંદન પાઠવ્યા હતા. આખરે એમણે શું કહ્યું હતું, આ તમામ વાતો જાણવા માટે આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહીજો. આજના વિડીયોમાં અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ આપીશું, સાથે એ પણ જણાવીશું કે અંબાણીએ શું નિર્ણય કર્યો છે અને અચાનક આ નિર્ણય લેવા પાછળનું કારણ શું હતું. શું તમે જાણવા માગો છો? તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર જો તમે પહેલી વાર હવે હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ છીએ. આપણે જાણીએ છીએ અંબાણી પરિવાર એ માત્ર નામ નથી, ત્યારે હાલમાં જ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ જેવી પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિમાં મુકેશ અંબાણીએ એમનું નિવેદન આપ્યું છે, એમનું મૌન તોડ્યું છે. એમણે જે દેશની સેના છે એમને અમારી સાથે છીએ એવી એમણે ખાતરી આપી છે અને દેશના જે સેના છે એ કાર્ય કરી રહી છે, બેસ્ટ કાર્ય કરી રહી છે અને એમને પ્રોત્સાહન આપ્યું હતું. એમનું પોસ્ટ સોશિયલ મીડિયા પર શેર કરી હતી, જે કદાચ તમારા સુધી પણ પહોંચી હશે. તમે આ દેશના સૌથી ધનિક વ્યક્તિની પણ આ દેશ પ્રત્યેની ભાવના જોઈ શકો છો. ત્યારે આ ભારત અને પાકિસ્તાન વચ્ચેની આ આક્રમક પરિસ્થિતિની વચ્ચે પણ જ્યારે દેશના એક પ્રબુદ્ધ નાગરિક તરીકે અને દેશના સૌથી અમીર વ્યક્તિ તરીકે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ એમણે પોતાનું મૌન તોડ્યું છે અને દેશના જવાનો છે એમને ખૂબ એમણે અભિનંદન પાઠવ્યા છે, કારણ કે આ યુદ્ધની પરિસ્થિતિમાં તમામ લોકો સાથે મળીને કાર્ય કરી રહ્યા છે. ત્યારે મુકેશ અંબાણી એમના એન્ટિલિયા બંગલોમાં રહે છે, જે મુંબઈમાં આવેલો દુનિયાનો સૌથી મોંઘો અને મોટો બંગલો છે, જે સત્યાવીસ માળની ભવ્ય ઇમારત છે. એમાં અંબાણી પરિવાર ત્યાં રહે છે અને ત્યારે આ પરિસ્થિતિની વચ્ચે પણ એમની સુરક્ષા પણ વધારાઈ છે. ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણીએ આ ભારતના જે કાંઈ પણ આ કાર્ય થઈ રહ્યું છે અને દેશના જે જવાનો છે એમણે જે ઓપરેશન હાથ ધર્યું છે તેમને અભિનંદન પાઠવ્યા. મુકેશ અંબાણી હંમેશા લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. ક્યાંક એમના શોખ તો ક્યાંક એમના જે કાંઈ પણ લાઇફસ્ટાઇલ છે તેના આધારે નીતા અંબાણી અને મુકેશ અંબાણી ચર્ચાનો વિષય બને છે. ત્યારે એમણે એવો મહત્ત્વનો નિર્ણય લીધો છે કે જેમાં તેઓ બતાવી રહ્યા છે કે અંબાણીના જે કાંઈ પણ અત્યારે ઉત્સવો છે એ કેન્સલ કરવામાં આવ્યા છે, કારણ કે આ પરિસ્થિતિની વચ્ચે એમના મોંઘા બંગલામાં જે કાંઈ પણ ઉત્સવો થતા હોય, આપણે જાણીએ છીએ લગ્ન સમારોહ હોય કે બર્થડે પાર્ટી હોય, આ સાથે જ અનેક તહેવારોની ઉજવણી અંબાણી પરિવારમાં ખૂબ ધૂમધામથી કરવામાં આવે છે. આ તમામ તહેવારોની વચ્ચે એમની સુરક્ષા વધારાઈ છે અને સાથે સાથે એમણે આ તમામ ઉત્સવો હાલ પૂરતા સીમિત કર્યા છે, કારણ કે આપણે જાણીએ છીએ યુદ્ધ જેવી પરિસ્થિતિની વચ્ચે જ્યારે અંબાણી પરિવાર એ પોતે એક દુનિયાનો સૌથી ધનિક પરિવાર છે, ત્યારે તેમણે પણ આ રીતે એમનું કાર્યક્રમો બંધ રાખીને જે કાંઈ પણ છે દેશ પ્રત્યેની ભાવના બતાવી છે. ત્યારે કેટલાક લોકો એવું પણ અનુમાન કરી રહ્યા છે કે મુકેશ અંબાણી એમનો મોંઘો બંગલો વેચ્યો છે, પરંતુ અમે તમને જણાવી દઈએ મુકેશ અંબાણીએ એન્ટેલિયા બંગલો નહીં પરંતુ પોતાનો ન્યૂયોર્કમાં આવેલો બંગલો વેચ્યો છે. કારણ કે ન્યૂયોર્કમાં આવેલી જે એસ્ટેટ છે એની કિંમત ખૂબ વધારે હતી, ત્યારે એ વેચીને પણ તે બીજી ઇમારત કદાચ ખરીદવા માગતા હશે, બીજો બંગલો ખરીદવા માગતા હશે, એટલા માટે એમણે આ નિર્ણય કર્યો હશે. ત્યારે ન્યૂયોર્કમાં આવેલો એમનો જે બંગલો છે નવ બિલિયન ડોલરમાં વેચવામાં આવ્યો છે. આ કિંમત નાની નથી દોસ્તો, આ કિંમત ખૂબ મોટી છે. ત્યારે એમને આ જે કાંઈ પણ નિર્ણય છે એ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે. ત્યારે આ જે કાંઈ પણ પરિસ્થિતિ છે એમાં મુકેશ અંબાણીનો નિર્ણય મહત્ત્વનો ગણાતો હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આપનું આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ બોક્સમાં આપનું મંતવ્ય અવશ્ય શેર કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.